પાલે ફોટો.
ઓલાને વચમાં બેહાડ, વચમાં બેહાડ. હવે હવે પાડો.
સાવી કેણી જોઈએ બે માંથી? હે?
હા, મજા આવી ગઈ, રાજી થઈ ગઈ.
ગજાનન ગણપતિ બાપાની
ગજાનન ગણપતિ બાપાની જય, લીરબાઈ માતની જય.
જય.
તો જા અમે ગાડી લે લીધી અને બહાર નીકળે કાં હે જા આપણી નાગબાઈ માતાજી જે છે કરે કઈ જે છે કરવા જાવ ને તો હાલો જાઓ. અમે બધા અમી છે, આ બે માતાજી પસવાડે છે, અમારો જયવીર મનવીર છે. તો હાલો હાલો જાતા આવીએ, જે જે કરતા આવીએ. જય રામાપીર. હા, ઈ યાદ દેવરાવે. જય રામાપીર. હા માં, જય રામાપીર, જય રામાપીરની જય. રામાપીર, રામાપીર જય. હા માં, જય રામા જય. એટલે ઈ કહેવાનું કે વાહ વાહ વાહ, મારો દીકરો વાહ. હા, મારા દીકરાને બધું આવડે. જોયું છે બોલતા કેવું આવડે.
તો આજ તો અમે કાનાની લઈ આવ્યા અમારી હારી.
રામ.
તો અમે બધા આવ્યા. જો યુવરાજ, મામા, જયવીના પપ્પા, મનવીર, તો અમે બધા જઈએ. અટાણે ગાયત્રી માતાજીના મંદિરે પૂગ્યા. તો અમે આજ કાનાની ભેગો લીધો. આ તો અમે મંદિરે હાલતા આવતા જ હોય ગાયત્રી માતાજીના મંદિરે, પણ એ આપણી આ કંઈક નવી વસ્તુ લીધી હોય તો આપણી દેવ દર્શન તા પેલા હોય, તો માતાજીના મંદિરે જઈ આવીએ.
માણા માણા હા નાખે પગમાં
હા,
આ જગ્યા એટલી છે. જય વાહ, મારો મંદિર.
જય ગાયત્રીમાં.
હા, એ આ કાલ નાગબાઈ લાંબો હે તો તું એ ભેગી લાગી. હા બા, જો અહીં જો, એ છે ને આ આ લે મૂકે, આ અહીં લે, અહીં જો.
જય જય.
વાહ, બસ રેડી. હાલો, એ બસ
મારે હાકર ખાવાનું
પગી લાગ્યું.
જો આ ગાયત્રી માની મૂર્તિ કેવી મસ્તીની હે. અટાણે નવરાત્રી એટલે ડેકોરેશન મસ્તીનું કર્યું. જો લાઇટું ગોઠવી અંદર, બહાર લાઇટું ગોઠવી. અટાણે તો એટલો બધો દેખાવ ન આવે, પણ હાંજી વધારે આવે. જો હાલો તો આપણી પ્રદક્ષિણા કરી લઈએ. જો અમારો મનવીર. જય ગણપતિ બાપા, જય ગજાનન ગણપતિ બાપા. હાલો જય વીરા બાપા હે. હજી તો આપણે ઘણા દેવ દર્શને જવાનું છે. જય હનુમાન બાપા, જય હનુમાન બાપા. જેવી રીતે બંધ કરી દેવું પાછું. જો બસ એ જેવી.
જય મારી મા ગાયત્રી. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો ન પ્રચોદયાત. કામ લાગ્યું? હાલો તો આગળ તમે અમારા બ્લોગમાં બનાવી છો અને અમારી સાથે તમને દેવદર્શનના દર્શન કરાવતી રહીશ.
હા, અમારા કાનાની જો દર્શન કરાવતા જઈએ છે.
હા,
બધા હરતા ફરતા હોય તો કાનાની ફરવું તો જોઈએ. અમારા કાનો છે ને પુષ્ટાવલને પાછા વરે અનેક કોમેન્ટ આવી છે, અમારો કાનો પુષ્ટાવલને ધરતો ફરતો છે, એટલે એમ લઈ જઈ શકીએ બધે.
હાલો તો અમે આ દેખામાં આવ્યા. સામુન માતાજીનું મંદિર છે, ના અમે આવ્યા. જો અમારા જયવીરને જે જે કરવા આવ્યો જયવીર. હા, અમે જઈએ. હાલો તો હું તમને આગળ સામુન માતાજીના દર્શન કરાવવા. જો નવદુર્ગા ચામુંડ માતાજીનું મંદિર, અર્થ કામ મોક્ષ. જય મારી માં, જય સામુંડ. હાલો અંદર જવી, અંદર એ
આ જો એક મુખી માતાજી છે. આ સામુંડ માતાજીના બે મુખ હોય ને બધે, આ જો એક મુખી છે.
તો જો આ આપણી મંદિર છે. તો અહીંયા તુલસી માતાજી છે. હું તો પહેલી વાર જ આવી આ. ને આ જો તેલનો દીવો થાય, જો આ તેલનો દીવો હોય. આ આપણી મેર સમાજ છે. આ કોઈ લગ્ન પ્રસંગ, કોઈ પણ જાતના પ્રસંગ હોય તો આ પ્રસંગ કરી શકીએ. આ મેર સમાજ છે આપણું. બહુ મસ્તીનું મંદિર છે. એવું ધ્યાન રાખજો તા એમાં બેઠો.
જો એ તો ન્યા બેસે.
જો આ પગતાણ પણ એટલી છે. આ બાજુ રૂમ હે, હોલ હે. જો કેટલી બધી પગતાણ હે. ને કોઈની કોઈ પણ પ્રસંગ કરવો હોય તો સગવડ બહુ છે. બહુ મોટું પટાંગણ છે. ગાત્રાળ માતાજીના મંદિરે બાબડે માતાજીના દર્શન કરવા માટે. નવરાત્રિ હાલે એટલી ડેકોરેશન તા જો કર્યું.
હાલો તો અમે આવે ગા દેખામ ભેરો ભમરો આવ્યો દેખામાં આવે ગા અમે ગાત્રાળ માતાજીને મંદિર. તો આવો તમે પણ અમારા દર્શન કરો.
હાલો હું ગાત્રાળમાંના દર્શન કરવા તમને. જો કેવું મસ્તીનું ડેકોરેશન કર્યું. નવરાત્રિ માતાજીના નોરતા હાલે એટલી બધી જગ્યાએ એટલું ડેકોરેશન કર્યું. જય ગાત્રાળમાં.
એ ચોકલેટ આપે મનવીર, પ્રસાદ છે, લઈ લે.
કઈ વાંધો નહીં, ભલે ને આવે જતા હોય.
ના ના ના, એ હવે ઘરમાં છે, હું આવી બધા એકબીજાને એકબીજાને અરસ પરસ હાલતું.
તમે તો પેલા ભગવાન પેલા ભગત હોય.
તો આ ગાત્રાળ માતાજીનું મંદિર છે. અમારે તમે પણ દર્શન કરો.
હો.
તો રોડ ઉપર જ છે મંદિર.
માતાજીનું ત્રિશુલ મસ્ત મજાનું છે, બહુ ભવ્ય અતિ ભવ્ય મંદિર છે. તમારે કોઈ દર્શન કરવા આવવું હોય તો આવજો જામનગર રોડ ઉપર છે નાગબાઈ માતાજીનું મંદિર.
હાલો તો અમે આગળ જઈએ. જો આ રોડ ઉપર રાંદલ માતાજીના મંદિરે. તો જો મારી ફૂલ ફેમિલી આવે. હજે બે તારેગા, મારા દેર ને દેરાણી બે ઘેર હે, એ નતા આવ્યા. જો આ આખી ફૂલ ફેમિલી વાહે આવે. તો આ તા જો કેવું રૂપાળું ગાર્ડન હે, બહુ મસ્તીનું ગાર્ડન હે. હાલો તો હું તમને આગળ બતાવવા બધું. એ ઓલું તો જો જો આ શંકર ભગવાનની મૂર્તિ કેવી મસ્તીની બનાવી, આ બહુ મસ્ત હે હો. આપણી આ બગોદરનો નજારો કંઈક અલગ જ છે. માતાજીના મંદિરે આવીએ તો હવે આનંદ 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 જ. પાછો પવન મસ્તીનો, એવું રૂપારું ગાર્ડન. એ થાય કે આપણે આ બેઠા જ રહીએ, ઘેર જવાનું મન ન થાય. કેવી મજા આવે જવું ને આવું હોય તો વાતાવરણ હોય એવું મસ્તીનું. પછી અમારે જઈવી ને મનવીરતા બે અહીં જાય. જો હાલો અહીં જો હાલ મનવીર અહીં અંદર એ ભાઈની બરકે ના આવે લેતો આવે જયુરાજ એને. જો મારો જૈવી તમા લહરપટ્ટી નિષ્કાન દેખાય ને ધોડે ના વ્યોગો. જો એમાં વ્યોગો ધોડે. જો આ અંદર તો લગભગ મનાઈ હે, તો હું તમને બહારથી દેખાડી.
જય રાંદલમાં,
જય રાંદલ.
જય રાંદલ માતાજી. જો આ છે બગવદર ગામમાં રનાદેનું, રનાદે સૂર્ય સૂર્યદેવ ને અને રનાદેનું મંદિર ને નવગ્રહનું મંદિર છે. નવી નવગ્રહ ફરતા છે માતાજીના મંદિર ફરતા.
જો આપણી આ રાંદલ માતાજીનું ભવ્ય મંદિર છે, બહુ મસ્તીનું મંદિર છે. આ નવગ્રહ છે. આખરી મારે ફૂઈ વાત કરી ને તમે. જો જો મારા મામા દર્શન કરીને આવે. જયવીના પપ્પાની જયવીર બે દર્શન કરવા જાય, મારા ફૂઈ દર્શન કરવા જાય, મનવી દર્શન કરીને આવતો રહ્યો. તો હાલો હું પણ દર્શન કરતી આવા. અંદર ત્યાં મનાઈ છે વિડીયો ઉતારવાની, એટલે હું બહારથી તમને દર્શન કરાવવા ઝૂમ કરીને. તો હાલો અમારા બ્લોગમાં તમે બન્યા રહીજો, આગળ હું તમને દર્શન કરાવતી રહી. આ અમારી ફેમિલી જો બેઠી હવે
આની આ કુસા નો નાખતા હો, કુસા પહેરા લીધા.
જો ચોકલેટું ખાય, માતાજીનો પ્રસાદ ખાય.
હાલ ઈ દેવો.
આ પબ્લિક બહુ આવે. આ કોઈની માતા, આ આપણી રાંદલ માતાજીનો મઢ છે. પેલા આ જ મંદિર હતું, પછી ઓલું મંદિર બન્યું. તો હાલો હું તમને અંદર માતાજીનો મઢ બતાવવા. જો આ માતાજીનો મઢ છે. આ જો આ ચાલ ગોળણી હોય ત્યારે ચારી બાજુ લોટા હોય. જો આ ફોટો છે, જો બસો ને દસ લોટા છે. જો આપણી રાંદલ માતાજી છે. તો જો કોઈની આ માતાજીના લોટા તેડવા હોય તો પણ આ ઘણી બધી સગવડ છે. ને આ હોય જ છે માતાજીના લોટા, રવિવારી ને મંગળવારી વધારે હોય જ છે. જો આ તો હાલો આવું કંઈક મેં તમને મંદિરના દર્શન કરાવ્યા.
આ મોઢવાડા ગામમાં આવે કે આ અમારા બાપ દાદાનું ગામ છે અને આ મોઢવાડા છે ને અમારા કરદેવ છે. તો આવો તમે પણ અમારા હારે કરદેવના દર્શન કરો.
જુઓ આ મારા કુળદેવનું મંદિર છે, અમારી કુળદેવી પણ છે.
જોજો બંધ થયો તો કઈ વાંધો નહીં.
ઈ નો લેવાય દીકરો.
જય માતાજી. તો અમારા કરદેવ છે મોઢવાડે, તો અમે બધી માતાજીની આરી અમારા કરદેવના પણ તમને દર્શન કરાવ્યા, તો અમારી આરી તમે પણ દર્શન કરજો. આ અમારા કરદેવ મોઢવાડે છે. તો હાલો આગળ તમે અમારા બ્લોગમાં બનાવી છો, હું તમને આગળ દર્શન કરાવતી રહીશ. આજે લીરબાઈ માતાજીનું મંદિર એ આપણે જાવું, તો હાલો અમે જઈએ.
વાડામાં જ છે વા કર દે હું તા. આ કુળદેવી અમારે વિંધ્યવાસીની માતાજી છે, સામુન માતાજી ને વિંધ્યવાસીની, આ બે અમારે કુળદેવી છે. તો આ આવો તમને વિંધ્યવાસીની માતાના દર્શન કરાવીએ.
તો આ અમારા કુળદેવી છે વિંધ્યવાસિનીમાં.
જય કુળદેવી માતાજી વિંધ્યવાસીની મા, દયા કરજે મારી માવડી, કરજે બધાનું ધ્યાન રાખજે માં. આનો હોય હો જય
જય વિંધ્યવાસિની.
પ્રસાદ છે, ઘી ઘી છે માં, પ્રસાદ ઘી છે.
જય વિંધ્યવાસિની.
સીતારામ સીતારામ સીતારામ.
આ વિંધ્યવાસિની માતાજીની મૂર્તિ છે, અમારી કુળદેવી છે. જો તો અહીં થાય કે માતાજી આકડી બોલી છે એવા માતાજીની મૂર્તિ છે. જો હાલો તો એવા આગળ હું તમને લીરબાઈ માતાજીના દર્શન કરાવવા. સીતારામ.
સીતારામ સીતારામ.
જય માતાજી. જોવા
એમ તો આ છે અમારે મોઢવાડા, અમારા બાપ દાદાનું ગામ જ છે આ પણ, અને લીરબાઈ માતાજીનું ધામ છે. તો અમે આ દર્શન કરવા આવ્યા, તો તમે પણ હાલો અમારા હારી હારી દર્શન કરતા કરતા રહ્યો. જો આ કેવું મસ્ત મા લખેલ છે. આ બાજુ માતાજીનું ત્રિશુલ છે.
હાલો તો
અને આ જો નજારો કેવો છે, કુદરતી નજારો હોય અલગ જ હોય ને આખો. જો આ કુદરત કુદરતનું બનાવેલ છે, જે આ ઝાડની વૃક્ષની બધું કુદરતી બનાવટ છે. કેવું મસ્ત છે જો માતાજીની ધજા લહેરાવ્યા લીરબાઈ માતાજી. તો આવો તમે પણ અમારા આવી દર્શન.
હાલો તો અમે ઈનો કરાય.
લીરબાઈ માનું મંદિર છે. જય લીરબાઈ માં, જય લીરબાઈ માં, જય લીરબાઈ માં. સોનબાઈ માં અને લીરબાઈ માતાજી છે. રામદેવજી મહારાજ છે. તો અમારી સાથે તમે પણ માતાજીના દર્શન કરો. યુવરાજ લઈ લેતા હોય લે. તમારા કાનોડાની પણ માતાજીના દર્શન કરાવીએ.
કાનુડા માતાજીના દર્શન કરવા.
અંદર ગયા છે.
આજે અમને કાનો સફર કરાવે ભાઈ. અમે તો ઘણી વાર આવ્યા પણ આજે અમારા કાનો સફર કરાવે. જય માતાજી. મોહન પણ આવ્યો તને મળવા બાપ. જો કે તમે તો સાક્ષાત એના દર્શન કરે લીધા બધાય. માતાજી તો રામો પીર ઈ જ ભગવાન છે ને, બધે ભગવાન તો એકનો એક છે.
તો હાલો, અમે લીરબાઈ માતાજીના દર્શન કરી લીધા. તો વાં જઈએ આપણે દર્શન કરવા માટે. બહુ મોટું પટાંગર છે, છોકરાઓને બહુ મજા આવે આ. તો આપણી આ જીવણ ભગત છે ને સોનબાઈમાં છે. તો હાલો તમને જીવણ ભગત ને સોનબાઈમાં દર્શન કરાવવા. જો આ જીવણ ભગત ને સોનબાઈમાં પાછળ તો જો કેવું મસ્તીનું મોતીથી લેખું જીવણ ભગત ને સોનબાઈમાં.
જય
અમારી હારી તમે કરો દર્શન. અમારો કાનોય પણ અમારે ભેગો જ છે.
સોનબાઈ માતાજી, જય જીવન ભગત. આ આ છે સોનબાઈ માતાજી છે અને આ લીરબાઈ માતાજીનો ગુરુ જે જીવન ભગત છે, એ આ જીવન ભગત છે. આ સોનબાઈ માતાજી.